આપણી સાથે સ્કેમ થઈ ગયો છે આજે. જોઈ લો ભાઈ, ધુમાડા કરે જમાવટ. સપના જોયા હતા દાલ ફ્રાયના, જીરા રાઈસના. તો આપણો વન પ્લસ નો ફોન પણ એકદમ સરસ થઈ ગયો છે, રિપેરિંગ થઈ. તો આરો ભાઈ, શું ખાવ છો?
Veg lollipop.
Veg lollipop. નકર અહીંયા મારી નજર સામે ગરમા ગરમ ચાઇનીઝ બનતું હતું, મંચુરિયન બનતા હતા, પંજાબી શાક બનતા હતા. એટલે આજે આપણા બંને ફોન રેડી થઈ ગયા છે અને ઘરે આવ્યા અને ઘરે શું છે તમને બતાવું. તમારે જો સરસ મજાના ફોટોશૂટ કરાવવો હોય તો ફોટોશૂટ માટે પણ બેસ્ટ ઓપ્શન છે. હા, હાલો, કૃષ્ણા જ ખોલશે પેલું. ખોલ ગમે. રાણી, રાણી છે કોઈને? ભાઈ, કોઈને છે જ નહીં, ઝીરો પોઈન્ટ. હાલો હાલો. તો ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ નવમી ઓગસ્ટ બે હજાર ને ચોવીસ, વાયગા છે અત્યારે બપોરનો પોણા એક. અને ફાઇનલી આ ફોન જે સેમસંગનો એક ફોન હતો એમાં પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. આપણે હાથે જ રીસેટ કરી નાખ્યો તો ફેક્ટરી ડાટા, એટલે બધા જે પ્રોબ્લેમ્સ હતા જે જીબીના એ બધા સોલ્વ થઈ ગયા છે. હવે વન પ્લસના ફોનમાં શું સિચ્યુએશન છે તેના માટે અત્યારે કેરમાં જઉં છું, એમનો કોઈ ફોન આવ્યો નથી. જોવી હવે એનું શું થાય છે. તો આપણો વન પ્લસનો ફોન પણ એકદમ સરસ થઈ ગયો છે, રિપેરિંગ થઈ અને એ ક્રિષ્ના લઈને ઘરે ગઈ છે. હવે ઘરે જઈને આપણે પણ ચેક કરી લેશું. એટલે બે ફોન અત્યારે તો રેડી થઈ ગયા છે ભગવાન માતાજીની દયાથી. અને અત્યારે આપણે જઈ છીએ આરવને લેવા માટે. અને એટમોસ્ફિયર જોઈ લો ભાઈ, સુપર એટમોસ્ફિયર છે, પણ વરસાદ નથી એઝ યુઝ્યુઅલ. તો આવી ગયા છીએ ઘરે અને જોઈ લો, ફાઇનલી આપણો વન પ્લસનો ફોન પણ રેડી થઈ ગયો છે ભાઈ. જે બધા ઇસ્યુ હતા એ બધા નીકળી ગયા છે. હવે આખો દિવસ વાપરે પછી ખબર પડે. એમને તો કીધું છે કોઈ ઇસ્યુ છે નહીં, એટલે આજે આપણા બંને ફોન રેડી થઈ ગયા છે. ચાલો, બેસી ગયા છે જમવા. જો એક કોરા મગે બનાવ્યા છે, રસાવાળા મગ છે ને કઢી છે. તો ચાલો બધા મગ કઢીને રોટલી જમવા. અત્યારે આવ્યા છીએ કમા બાપુની ચા પીવા માટે. કમાલાલ, કેમ છો? જય માતાજી.
જય માતાજી, બોલો.
ફરાળી આઈટમ એમને આજ બધું બધું ફરાળી.
ફરાળી આઈટમ, બધું ફરાળી.
શું વાત છે! હવે ચા આવે છે, ચા ચા આવી ગઈ, જોઈ લો. લગભગ વીસેક મિનિટથી ચાની રાહ જોવી તમારી.
સમોસા, પેટીસ ને પૂરી શાક.
પણ આપણે મેન મહત્વ અત્યારે ચોમાસું બેહી ગયું છે એટલે થોડીક થોડીક ચા પી નાખી. આપણે ફરાળ કરતા નથી એટલે ફરાળી આઈટમ નહીં ટ્રાય કરી, પણ જે ખાતા હોય આવી જાજો કમાલાલની. અહીંયા ગરમા ગરમ ચા આવી ગઈ છે. સનીભાઈ ચા લઈને આવી ગયા. હાલો બધા ચાની ચુસ્કી પીવા. વાગ્યા છે રાતના પોણા આઠ અને આજે વહેલા ઘરે આવી ગયા છે. એનું કારણ એ છે કે આજે અત્યારે એક જગ્યાએ જવાનું છે વઢવાણ, એક હોટલનું ઇન્સ્ટાગ્રામનું રીલનું શૂટિંગ માટે. એટલે જોઈ લો, આપણે થઈ ગયા છીએ રેડી. આરવ ભાઈ,
પપ્પા, એક ડિમાન્ડ છે.
શું?
વોકલ લઈ આવશો?
No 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 no. ચાલો મળીએ. આપણે અત્યારે આવી ગયા છીએ શ્રી શક્તિ રેસ્ટોરન્ટ. આ જોઈ લો, વઢવાણથી તમે બહાર નીકળો એટલે હાઈવે ઉપર તરત જ આ ડાબા હાથ ઉપર હોટલ આવે છે ને અહીંયા સરસ મજાનું પંજાબી, ગુજરાતી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન ફૂડ મળે છે. અને તમે જોઈ લો એમ્બિયન્સ જોઈ લો, ફેમિલી સાથે આવો તો તમને સરસ મજાના ફૂડ અને સારું એમ્બિયન્સ પણ તમને મળી જશે. જોઈ લો આ રસ્તો છે, આ રસ્તો આમ લીંબડી જાય અને સુરેન્દ્રનગરથી બહાર નીકળો એટલે વઢવાણ પછી તરત જ આ હોટલ આવી જાય છે. તમારે જો સરસ મજાના ફોટોશૂટ કરાવવો હોય તો ફોટોશૂટ માટે પણ બેસ્ટ ઓપ્શન છે આઈ લવ શક્તિ રેસ્ટોરન્ટ. અને જોઈ લો બે બાજુ વિંગ્સ આપેલા છે, તમે સુંદર મજાના ફોટોશૂટ પણ કરાવી શકો છો. તો ચાલો અંદર આપણે રેસ્ટોરન્ટમાં જઈ, હોટલમાં જઈ શું શું મેનુ હોય છે, શું શું આઇટમ્સ રાખે છે. જોઈ લો ભાઈ, ધુમાડા કરે જમાવટ.
છે કો કેમનું મુખ કઈ દિશામાં છે? ભોજરાજાનો ત્રીજો સવાલ કયો હતો? ભોજરાજાનો ત્રીજો સવાલ હતો કે ભગવાન જો છે કો કેમનું કામ શું છે? કવિબાગાના કયા
વાગ્યા છે નવ ને વીસ અને આવી ગયા છે ઘરે. અને આરવ, કાલ શેની એક્ઝામ છે?
ગુજરાતીની.
ગુજરાતીની?
અને તમે વોકલ કલર આવ્યા?
ના, વોટર કલર તને ના જ પાડી હતી. શું છે જમવામાં મેડમ?
ખીચડી, રોટલી, શાક.
હાય હાય, ખીચડી થઈ. બોલો, સપના મને દેખાડ્યા સેવ ઉસળના, પછી જીરા રાઈસ દાલ ફ્રાયના. એટલે હું તો અહીંયા ઓલા લોકોએ બિચારા પ્રેમથી કીધું કે જમીન જાઓ. મેં કીધું ના ના, ઘરે જમવાનું બનાવી નાખ્યું. આવ્યો તો ખબર પડી ખીચડી બનાવી છે. લો આવું છે બધું. ચાલો બેસી ગયા છીએ જમવા. સપના જોયા હતા દાલ ફ્રાયના, જીરા રાઈસના. પછી ફોન આવ્યો એ કે કે કદાચ બધાને ભાવે ન ભાવે એટલે સેવ ઉસળ કરી નાખું છું. મેં કઈ વાંધો નહીં, થોડાક પાવે પડ્યા છે એટલે, નકર અહીંયા મારી નજર સામે ગરમા ગરમ ચાઇનીઝ બનતું હતું, મંચુરિયન બનતા હતા, પંજાબી શાક બનતા હતા, તંદૂરી રોટી બનતી હતી. એ લોકોએ કીધું કે જમીન જાવ, તોય આપણે જમવા ન રહ્યા અને ઘરે આવ્યા. અને ઘરે શું છે તમને બતાવું. રોટલી, ખીચડીનું શાક ને બટેકાનું શાક. આપણી સાથે સ્કેમ થઈ ગયો છે આજે.
देखा आपने लापरवाही का नतीजा है।
સમય સમયની વાત છે મિત્રો. કાલે બે ફોન બગડી ગયા હતા, આજ બે ફોન આવી ગયા. અત્યાર સુધી હું બે ફોન વાપરતો હતો અને આજ સમય બદલાઈ ગયો. જેમ જમવામાં સમય બદલાઈ ગયો એમ ફોનમાં સમય બદલાઈ ગયો છે. આજે હું એક ફોન વાપરું છું અને અમારા મેડમ બબ્બે ફોન વાપરે છે. આ વન પ્લસનો મોબાઈલ આપણે ક્રિષ્નાને આપી દીધો છે, આજથી ક્રિષ્ના વાપરશે. રેડી?
અને એનો જો આ વિવોનો ફોન છે ને, આ છે ને એટલું બધું કંઈ સારો કામ નથી કરતો હવે, અને આનું કેમેરાનું રિઝલ્ટ એટલું બધું સારું નથી, એટલે આપણે આ ફોન વેચી દઈશું લગભગ, અને પછી મારા માટે એકાદો ફોન લઈ લેશું ખાલી અમસ્તો ફોન માટે. જોઈ હવે શું કરે છે, let see. બાકી અત્યારે જો બધા ડાટા શેરિંગ ને બધું ચાલુ છે ફોનમાં. અને આ જોઈ લો મેડમ, હવે વન પ્લસનો મોબાઈલ આપી દીધો છે, આનું રિઝલ્ટ તો સારું છે, તો હવે વ્લોગ બનાવવાના કાલથી સ્ટાર્ટ કરશો ને?
ટ્રાય કરીશ.
बड़ा हरामी हो बेटा।
ટ્રાય શું કરવાનું હોય, આપણે ટ્રાય કરવાનું, ન સારું આવે તો ડિલીટ મારી દેવાનું, પણ જોવાનું તો ખરા ને.
હા, એટલે એ જ કહું છું, ટ્રાય કરીશ.
એટલે મેઇન બેનિફિટ એ છે કે આ ઘરે હોય કદાચ એને કોઈ રેસીપી શૂટ કરવી હોય કે કદાચ આરવને કંઈ શૂટિંગ કરવું હોય તો બે જણા થોડું ઘણું શૂટિંગ કરી શકે, બરોબર ને? તો કાલથી ડન ને? ખાલી હા નહીં?
હા, ડન.
ડન ડન. ચલો તો વાગ્યા છે સવા દસ અને એક ગેમ રમાડવાની છે. ગેમ એવી છે, જો પત્તા આપ્યા છે બધાને, ગલોડી રાજા એકા, આરો પાસે કાળીના છે, તારે આગળ કયા છે દેખાડો બધાને.
લાલ.
લાલ ગલોડી રાજા એકો, મારી આગળ છે ચરકટના અને અહીંયા છે ફલીના. હવે આ ગોઠવી નાખવાના છે, કોઈને ખબર નહીં પડે, પાછળ હાથ રાખીને ગોઠવી નાખું છું, બરોબર છે? ચાલો હું ગોઠવી નાખું છું, મને ખબર નથી ક્યાં ગલ્લો છે ક્યાં ડી છે, અને આ લોકોને તો ખબર હોય જ નહીં. ધીમેકથી હાથ લઈ લઈ, ચલો ચલો, હા ચલો ગોઠવી નાખું છું પત્તા, કોઈ ચીટિંગ થતી નથી. આરવ ચીટિંગ નહીં. આ ચારે ચાર પત્તા અહીંયા ગોઠવી નાખ્યા છે, બરોબર છે?
કાપડ
હવે આપણે અનુમાન મારવાનો છે, ખાલી એક એક જ વાર જ તે, બરોબર છે? ચાલો let start. ચાલો પાકી લઈ, જે પેલા પાકશે એને પેલા ચાન્સ મળશે. ભાઈ હું પાકી ગયો, હું પેલો. હાલો પાછું કોઈ પાક્યો જ નહીં. <laughs> મમ્મીનો બીજો એટલે કૃષ્ણનો બીજો ને તારો થર્ડ ચાન્સ છે. હાલો ફર્સ્ટ ચાન્સ મારો. ચાલો પત્તા ગોઠવી નાખી. અહીંયા ખબર નથી ક્યાં ગલ્લો છે, ક્યાં ડી છે, ક્યાં રાજા છે, એકો છે, કોઈને ખબર નથી. બંધમાં બાજી રમવાની છે, એટલે આપણે અહીંયા એકો મૂકી. હું જ્યાં મૂકું અહીંયા તમે બે ન મૂકીએ કોઈ જ લાઈનમાં સેમ ઈ પત્તા, એટલે જે પેલું પાકે એની બેનિફિટ મળતો હોય છે. ગલ્લાને અહીંયા રાખી દઈ, રાણીને મારી પાસે જ રાખો. હાલો ને, અને રાજા. હવે સેકન્ડ ચાન્સ છે કૃષ્ણનો. હાલો કૃષ્ણનો ટર્ન. હવે એ ક્યાં મૂકે છે વિચારવાનું છે.
રાણી.
રાણી, ઓકે, એકો, બાદશાહ અને ગલ્લો. હાલો આરવભાઈ, આરવભાઈને તો હવે વિરુદ્ધમાં જ કરવાનું રહ્યું બધું, એને તો ઓલરેડી બધું ડન જ છે. તારે કઈ વિચારવાનું ના, એને એક બે જગ્યાએ ચાન્સ મળે છે ફેરફાર કરવાના.
હમ અહીંયા ફેરફાર કરવાના ચાન્સ મળ્યા હતા. તો ઓકે, જો આવી રીતે બધું ગોઠવેલું છે. હવે કોનું કોનું કેટલું સાચું પડે છે એ અહીંયા નક્કી થશે. ચાલો, હું પોઝિશન આવી ગયો છું એકદમ પરફેક્ટ, એટલે આપણને આઈડિયા આવે. હવે પેલું પત્તું આપણે, હાલો ક્રિષ્ના જ ખોલશે પેલું. ખોલ ગમે. રાણી, રાણી છે કોઈને? ભાઈ કોઈને છે જ નહીં, ઝીરો પોઈન્ટ. હાલો આરવ, તું એક પત્તું ખોલ. હાલ,
એક
એકો. આરવને પોઈન્ટ આવી ગયો છે, આરવને એક પોઈન્ટ આવી ગયો છે. હાલો, એક હું ખોલ નાખું. ભાઈ રાજા, આરવને બીજો પોઈન્ટ.
म्यूजिक।
એટલે આરવ તો જીતી જ ગયો છે. અને આ થર્ડ છે ગલ્લો, એટલે આરવને ટુ પોઈન્ટ ઝીરો અને મારા zero. Aarav very good, last chance મેળો એમાં જીતી ગયો, ભાવી ગયો તું.
કંઈક રિવોર્ડ
હે રિવોર્ડ? રિવોર્ડ તને હું એ આપું છું કે તને અત્યારે હું લઈ જઈશ રસોડામાં પાણી પીવડાવવા.
શું?
अरे साले, तभी मेरे माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
હમ લો આરવબેન બોલો, ચાઇનીઝ ભેળ ખાવીશ?
ચાઇનીઝ ભેળ. પ્લીઝ.
ખવાય કોઈ દિવસ?
યસ. કોક વાર કો ખવાય, કોક કોક વાર કો ખવાય યાર.
હે, નો ખવાય ને?
કા આપણે રોજ ખાઈ છે? પ્લીઝ.
અને આ શું કરસ તું? હે, ગેરેજ ખોલ્યું જ તે ગાડીના?
ખબર નહીં. આજો આખું
એટલે બસ નો કોઈ કરી નાખ્યું ને.
મેકેનિક આરવ સોલંકી.
એ તો તારે જો ભણીશ નહીં તો આ તારે ગેરેજ જ ખોલવાના નથી આવવાના.
अरे कहना क्या चाहते हो?
મારા ગેરેજ નહીં ખબર. હવે તમે ભૂલતા નહીં હો, ચાઇનીઝ ભેળ ખવડાવવાની છે. બધા ગાઈસ સાક્ષીમાં છે.
આપણે તને સુરેન્દ્રનગર ભેળ ખવડાવું તો?
ના, મારે નહીં ખાવી. મારે ચાઇનીઝ ચાઇના ટાઉનની ચાઇનીઝ ભેળ ખાવી છે.
આપણે થોડાક ચાઇનામાં રહી.
એ બે પાછળના છે.
હમ હમ
હા હા.
अब्बा नहीं मानेंगे।
તો ફાઇનલી આરવભાઈને ભૂખ લાગી છે અને એને શું ખાવું છે? ચાઇનીઝ ખાવું જ છે.
ફૂલ ચાઇનીઝ ભેળ,
જોવી હવે એને ચાઇનીઝ ભેળ ખાવી છે. મને થોડીક ભૂખ છે, મારે મંચુરિયન ખાવા છે અથવા તો ટ્રિપલ શેઝવાન રાઈસ. હવે જોવી શું લાવું છું, પછી તમને ડાયરેક્ટ મળું. તો આરવભાઈ શું ખાવ છો? આ Veg lollipop?
veg lollipop.
Lollipop નથી એકચ્યુઅલી, આ ફ્રાય નૂડલ્સ ને મંચુરિયન. આરવભાઈ ચાઇનીઝ ભેળ મંગાવી હતી પણ ચાઇનીઝ ભેળ આપણે લાવ્યા નથી, શેઝવાન નૂડલ્સ લાવ્યા છે. આરવભાઈ ભાવશે?
ખબર નહીં, યસ, ટેસ્ટ.
હમ ડન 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 ડન. અને હું મારા હાટું મંચુરિયન લઈ આવ્યો છું. ફાઇનલી મારાથી રહેવાનું નહીં.
હા,
આજ બીજી વાર મારી સામે મંચુરિયન બનતા હતા એટલે હું લઈ જ આવ્યો. મેં કીધું ભલે નડે તોય ખાવું છે આજ. કીધું એ એ એ હા
ભેગ જ છે કે
ભેળ જ લાવ્યો છું. ચાઇનીઝ ભેળ આવી ગઈ છે. આરવભાઈને કીધું તો અને આરવભાઈ જીતી હોત કહેતા, એટલે એના માનમાં ચાઇનીઝ ભેળ આવી ગઈ છે.
ફૂલ છે કે હાફ છે?
આ જોઈ લો, ગ્રેવી મંચુરિયન મારા ફેવરેટ. કોના કોના ફેવરેટ છે જોઈ લો, મંચુરિયન અને ભેળ. તો ચાલો બધા જમવા.
હે પપ્પા, ગ્રેવી મંચુરિયન અને ડ્રાય મંચુરિયનમાં ફરક શું?
ડ્રાય મંચુરિયનમાં આટલી બધી ગ્રેવી ન આવે. આ જે લિક્વિડ કર્યું છે ને ગ્રેવી, એ ન આવે. અને જો ફ્રાય નૂડલ્સ આપ્યા છે, અને સાદા હોય ને ડ્રાય, એમાં સાદું ડ્રાય આવે અને આમાં ગ્રેવી આવે, એટલો ફરક.
તો ચાલો, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.